નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમને પણ વધુ એક ઝાટકો લાગી શકે છે. ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને લઈને એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. ત્યારે એવા સમાચાર છે કે એક બીજો કલાકાર શો છોડી રહ્યો છે. તમને જણાવી દઈએ કે અબ્દુલનું પાત્ર ભજવી રહેલા શરદ સાંકલે શો છોડવાનો નિર્ણય લીધો છે. જો કે વધુ વાત કરીએ તો ટીઆરપીના રેસમાં આ સિરિયલે ભારે ચર્ચા જગાવી છે. દયાબેનના ગયા બાદ શોની લોકપ્રિયતા ઓછી થઈ ગઈ છે, પણ આજે પણ મોટો વર્ગ આ ફેમિલીની સિરિયલને જોવે છે. તો વધુ વાત કરીએ તો ટીવીનો સૌથી લોકપ્રિય શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ત્યારે દરરોજ આંચકાઓનો સામનો કરી રહ્યો છે. ફ્રી પ્રેસ જર્નલના અહેવાલ મુજબ અબ્દુલનું પાત્ર ભજવતા શરદ સાંકલાએ ત્યારે પણ શો છોડવાનો નિર્ણય લીધો છે. ત્યારે વધુ એ પણ જણાવી દઈએ કે શરદ છેલ્લા સોળ વર્ષથી તારક મહેતા સાથે જોડાયેલા હતા. જો કે તારક મહેતાના નિર્માતાએ ત્યારે શરદ શો છોડવા અંગે કોઈ પ્રતિક્રિયા આપી નથી. શરદ શો છોડ્યાની અફવા ત્યારે સામે આવી જ્યારે તે ચાલુ ટ્રેનમાં ત્યારે તે જોવા મળ્યો નથી. જો કે તેને હજુ સુધી આ અહેવાલ પર કોઈ પ્રતિક્રિયા આપી નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.